તો દોસ્તો, સ્વાગત છે તમારું મારા ફરી એક નવા બ્લોગમાં. તો આજે આપણે જઈશું ગળધરા, તો કન્ટિન્યુ. મિત્રો, આ પહેલી દુકાન અને આ આપણે ગેટ છે. આ ગેટ અત્યારે કમ્પ્લીટ કરી દીધો છે. શું કામ? આ શેત્રુજી સાસે ગીરમાંથી આ પાણી આવે અને ધારી ડેમ ધારી ગામમાંથી થઈને આ પાણી અહીંથી છેક ધારી સિટી દેખાય ને તમને, ત્યાં લગી ભરેલું રહે છે. તો ગાઈસ, અહીંથી આપણે જવાનું છે નીચે અને આમ ફેરી ફરીને અહીંથી ગાડી લાવવા દેવાનો છે. અને આનકો થોડી ઓલા પણ પાર્ક થાય. અહીંથી સીડીયું છે, પેલા આ સીડી હતી નહીં. ખાલી મિત્રો બે દરવાજા જ ખુલ્લા છે આ ડેમ, ફૂલ પાણી. આ ડેમ ઓગણીસો ને સડસઠમાં બનાવેલો છે. આનો દરવાજો તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ મજબૂત છે. સાત દરવાજા છે, તેમાંથી ફક્ત બે દરવાજામાં જ પાણી આવે. દરવાજામાંથી ફક્ત ને ફક્ત બે દરવાજા જ ખુલ્લા છે.
તો આપણે મિત્રો ઓલા ઉપર હતા અને ત્યાંથી આપણે અહીંયા આવી ગયા. અહીંયા જવાનું છે આ આગળ. તો મિત્રો ફાઇનલી આપણે ગળધરા પૂજી ગયા. અહીંથી લેજો શ્રીફળ. તો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લીધા. બોલો, હતા ને હમણાં બગલની ફૂલ બનેલી. ફૂલે ફૂલ ટ્રાફિક છે આજ ગળધરામાં. આપણે દર્શન કરી લીધા છે ને હવે જવાનું નીચે. હા, જો અહીંયા
બે મિનિટ આમ રહ્યો ભાઈ, પગે લાગી.
પાણીનો તો વરસાદ આવે ને એવું થઈ ગયું, એટલી ઝીણ ઉડે છે ને. તો હાલો આપણે આગળનું આગળ.
ખાલી બે દરવાજાનું પાણી છે હો. ટ્રાફિક પણ જો મિત્રો, આ વરસાદ નથી હો, પાણી ઉડે છે ને ઈ છે. તો મિત્રો, આપણા મારા વાળ ભીના થઈ ગયા ને, ભીના હું કામ થયા છે કે ત્યાં ઓલા પાણીનો ધોધ હતો ને ઉડતો હતો ને એના હિસાબે. તો તમે એકવાર આ લુક જો. એમ કહેવાય છે કે આ ભેખડેથી છે ને રા નવઘણનો ઘોડાએ ઠેકડો માર્યો તો ત્યાં પાણી પાણામાં ડાબલા પડી જાય. અત્યારે પાણી ફૂલ છે ને એના કારણે હું ત્યાં નથી જઈ શકતો, નકર હું તમને બતાવું. બાકી તમે નજારો જો અને નદી. તો મિત્રો, કેમ તમને મજા આવી? મિત્રો, હવે હું તમને અહીંથી ગુફા તરફ લઈ જઈશ. તેનો રસ્તો અહીંયા છે. જો અહીંયા તમને કોઈ નહીં બતાવ્યું, હું તમને બતાવીશ. તો મિત્રો, આ સ્થાનક, હા, નાનકો અહીંયા પહેલી વાર આવ્યો છે. હવે આપણે જવાનું છે ઉપર, તો કન્ટિન્યુ.
કરી દઉં. મિત્રો, અહીંયા કોઈ ધજા પાડી નાખી. નાનકા, આપણે ઊભી કરી નાખતો રેડી. આ અહીંયા પ્રસાદ લેવાનો છે ગળધરામાં. અમે તો ફિલહાલ બહુ મોડા આવ્યા છીએ એટલે બંધ છે અત્યારે, સાંજે ચાલુ થશે. બાકી જો આ જગ્યા છે, આ વાસણ જો. મારા મામા અહીંયા પૂજી ગયા છે. અત્યારે સુધી કોઈ નહોતું, સૂનું સૂનું હતું.
આજે અમે આવ્યા છીએ માં ગળધરા ખોડિયાર દર્શન કરવા. તો અમે પણ દર્શન કરીશું ને તમે પણ બધા મિત્રો દર્શન કરજો. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. તો આજે અમારો પરિવાર અમે ફેમિલી બધા મિત્રો આવ્યા છીએ માં ગળધરા ખોડિયાર દર્શન કરવા.
આ અમારા મામા છે.
તમે પણ દર્શન કરજો ને તમે પણ.
નાનકાએ ગાડી ક્યાં મૂકી? ક્યાં મૂકી ગાડી? કે આગળ છે. તો અહીંયા લગી આપણે હાયલું જવાનું છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.